વિચારોના ચશ્માને સાફ કરવા પાદરવા મહિનાના ધોમધકતા તાપમાં બપોરના સમયે એક ભાઈ દૂધપાકની ડોલ હાથમાં લઈને ગટર પાસે ઊભા હતા અને એક ચમચા વડે ડોલમાંથી દૂધપાક લઈને થોડો થોડો ગટરમાં નાખતા હતા ત્યાંથી પસાર થતી કોઈ વ્યક્તિનું ધ્યાન ગયું એટલે એ પેલા ભાઈ પાસે પહોંચી ગયા કેસર ઈલાયચીવાળા સૂકા મેવાથી ભરપૂર મસ્ત મજાના દૂધપાકને ગંદી ગટરમાં નાખતા જોઈને એમને આશ્ચર્ય થયું દૂધપાકને ગટરમાં નાખી રહેલા પેલા ભાઈને પૂછ્યું તમે કેમ દૂધપાકને ગટરમાં નાખી દો છો પેલા ભાઈએ બળાપો કાઢતા કહ્યું અરે ભાઈ શું કરું આજે મારા દાદાના શ્રાદ્ધ નિમિત્તે કેટલી મહેનતથી આ સરસ મજાનો દૂધપાક બનાવ્યો હતો પણ તેમાં આ બે માખો પડી છે અને મરી ગઈ છે એટલે એને ચમચાથી બહાર કાઢીને ગટરમાં ફેંકવા માટે આવ્યો છું પણ માખ બહાર નીકળવાનું નામ જ નથી લેતી વાત સાંભળતા જ રસ્તેથી પસાર થતા હતા તે ભાઈ કડખડા ખાસી પડ્યા અને કહ્યું ભાઈ આમ જ જો આ મરેલી માખોને બહાર કાઢવાનો પ્રયાસ કરશો તો દૂધપાકની પાકની આખી ડોલ ખાલી થઈ જશે તો પણ માખો બહાર નહીં નીકળે એક કામ કરો તમે જે ચશ્મા પહેર્યા છે તે મને આપો દૂધપાકની ડોલ નીચે મૂકીને પોતાના ચશ્મા ઉતારીને એ ભાઈના હાથમાં આપ્યા ચમ ચશ્માના કાચ પર બે મરેલી માખો ચોંટી હતી કપડું લઈને ચશ્મા બરાબર સાફ કર્યા અને પછી પાછા આપીને કહ્યું હવે આ ચશ્મા પહેરો પેલા ભાઈએ ચશ્મા પહેરીને ડોલમાં જોયું તો દૂધ પાકતો તો ચોખ્ખો હતો એમાંથી મરેલી માખો જતી રહી હતી બોધપાઠ આપણા વિચારો રૂપી ચશ્મા પર ચોંટેલી નકારાત્મક રૂપી માખોને કારણે આ દુનિયાને અને દુનિયાના લોકો સાથેના આપણા સંબંધને જે સરસ મજાના દૂધ પાક જેવા મીઠા છે તેને ગંદી ગટરમાં ફેંકી રહ્યા છીએ વિચારોને વિચારોના ચશ્માને પણ જરા સાફ કરતા રહેવા મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો